દ્વારકાધીશ મિત્રો, અત્યારે તો ગિરનાર ચડીએ છે હું ને ડૉક્ટર સાહેબ. ફૂલ થાકી ગયા છે, અડધે પહોંચ્યા. હજી એક હજાર ને સાઠ જેવા પગથિયા ચડ્યા, ટોટલ દસ હજાર પગથિયા છે. એટલે કે આપણે આમ જોવા જઈએ ને તો ચોટીલા દસ વાર ચડવું ને એના બરાબર થાય. હું ચોટીલા એક વારે ચડી નથી શકતો, જોઈ શું થાય આગળ. અમે હે ને પાંચ જણા હતા ટોટલ, ત્રણ જણા તો બારસો પગથિયાથી નીચે વયા ગયા કે હવે અમારાથી નહીં ચડાય. અત્યારે ટોટલ અમે બે જણા હે, છેટ ઉપર ચડવાનું નક્કી કર્યું છે. મિત્રો, પચીસો જેટલા પગથિયા ચડી ગયા છે હું ને ડૉક્ટર સાહેબ. અને અત્યારે તમે એનો નજારો જોઈ શકો, કંઈ દેખાતું નથી ઉપર. હજી થોડાક ચડશો એટલે વરસાદ ને એવું બધું છે ને આગળ જતા જૈન તીર્થ મંદિર આવે છે. અને આજ ફાઇનલ કરી લીધું છે કે છેટ ઉપર સુધી પહોંચવાનું છે. કોઈ દી ચડ્યો નથી, આ પહેલી વાર જિંદગીમાં ચડ્યો હું ગિરનાર. છેટ દત્તાત્રેય સુધી પૂગવાનું નક્કી કર્યું છે, જ્યાં સુધી પુગાય ત્યાં સુધી, પણ ચડીને રહેવું આજ ફાઇનલ છે. આગળ મળીએ, ચાલો. આમ જો તમે આ ગિરનારનું વાતાવરણ, એકવાર તો ગિરનાર આવવું જ જોઈએ. એ ગિરનાર ભાઈ, હા ડોક્ટર જો આ કંઈક ગુફા છે, પણ અત્યારે તો બંધ છે, બાકી તો મળે. આમ નજારો જો તમે ખાલી ગિરનારનો. હા જો તમે ઝરણું, આવું ક્યારેક નસીબમાં હોય ને તો જ જોવા મળે. અને ચોમાસાની અંદર ગિરનારમાં ખાસ આ નજારો ક્યાંક રેર કેસમાં જોવા મળે. જટાશંકર છે પણ અહીંયા પહોંચવું શક્ય નથી, કેમ કે ગિરનાર ચડવું, જટાશંકર ભાઈ જવું, બધે તો ના પહોંચાય. સારું હાલો આગળ મળીએ. જય ગિરનારી. અત્યારે ત્રણ ચાર હજાર જેવા પગથિયા ચડી ગયા છે અને અહીંથી હવે થોડુંક જ જૈન દેરાસર છે, પણ ફૂલે ફૂલ ડૉક્ટર ભાઈ થાકી ગયા છે. તો અહીં કંઈક હિલ સ્ટેશન જેવું હોય, અહીંયા આરામ કરીએ અમે બે અને આગળ મળીએ. અને જિંદગીમાં એકવાર ચોમાસામાં ગિરનારનો અનુભવ કરવા આવવું જોઈએ, ફાઇનલ છે. હું તો પહેલી વાર આવ્યો પણ ફૂલ મજા આવી. આ તમે આ વાતાવરણ વ્યૂ જો, અત્યારે સ્વર્ગની અનુભૂતિ થાય એક રીતે કહું તો. ઉપર જૈન મંદિર આવી ગયું છે, ત્યાં આપણે જઈ કંઈક નાસ્તો કરીએ અને એનર્જી ડ્રિંક પીએ, જેથી કરીને એનર્જી આવે, સ્ફૂર્તિ રહે બોડીમાં. હજી છ હજાર પગથિયા ચડવાના બાકી છે, તો ચાલો આગળ મળીએ. ફાઇનલી મિત્રો જૈન દેરાસર આવી ગયું છે અને હવે આપણે આગળ જઈએ, દર્શન કરી લીધા છે અને ચાલો આગળ મળીએ અંબાજી. હવે ફાઇનલી મિત્રો અંબાજી પહોંચી ગયા છે અને ફૂલ વરસાદ અત્યારે ચાલુ થયો છે. તમે જોઈ શકો અંબાજી માતાજીનું મંદિર, અને અત્યારે અહીં લોકો ગરબા રમી રહ્યા છે. જોરદાર વાતાવરણ છે, ફૂલ વરસાદ આવે છે સાથે. મિત્રો એવું હતું કે અમે અંબાજીથી નીકળી ગયા, એક હજાર જેવો પગથિયા આગળ આવેલા, પણ બેગ નો વજન થતો હતો તો બેગ છે ને આપણે કેબીને મૂકી દીધો. હવે એમાં એવું થયું કે એમાં રેનકોટ ને બધું હતું. અત્યારે ફૂલ વરસાદ આવે છે અને તબિયત થોડીક ખરાબ છે. હવે જોઈ જતા પહોંચાય કે નહીં. આવું તો હે ફાઇનલ છે. સારું હાલો આગળ મળીએ.
મિત્રો, ગુરુ દત્તાત્રેય પહોંચી ગયા છે અને તમે વ્યૂ જોઈ શકો. આ છે ગુરુ દત્તાત્રેય અને અહીંથી વ્યૂ જો. અત્યારે જસ્ટ હજી વરસાદ ગયો છે અને લીલી લીલું એકદમ મસ્ત વાતાવરણ છે. બધા લોકો અહીં આવી રહ્યા છે. ચાલો તો આપણે છે ને આગળ મળીએ, તમને વાતાવરણ વ્યૂ દેખાડું ઉતરવા ટાણે. મને લાગતું તો નહોતું હું ઉપર પહોંચી જાય, પણ ફાઇનલી પહોંચી ગયો હું. ધરાર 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 ડૉક્ટર ધરાર લઈ આવ્યો છે. હવે કે કે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મેન્શન કરવી, એક વિડીયો ઉતારે છે. જો આ ખાલી હરિયાળી ગિરનારની. કે જુનાગઢ બાયપાસ આવી ગયા છે. ટી પોસ્ટની ચા પી અને નીકળીએ. પગ ને બધું દુખે છે, કપડાં ચેન્જ કરી ફ્રેશ થઈ ગયા છે અને હવે જુનાગઢ બાયપાસ આપણે પહોંચી ગયા છે. ટી પોસ્ટની ચા પી અને નીકળીએ આપણે રાજકોટ બાજુ.